આજરોજ અમરેલી જિલ્લાના સાવરકુંડલા વિસ્તારના જીરા ગામે અમે રાત્રિ સભામાં પધારેલ છે. આજરોજ જણાવવામાં બહુ હર્ષની લાગણી છે કે છેલ્લા કેટલાક સમયથી જિલ્લા પોલીસ તરફથી આપણા અમરેલી વિસ્તારમાં જે અલગ અલગ પ્રદેશના, મુખ્યત્વે દાહોદ, પંચમહાલ અને મધ્યપ્રદેશના અમુક જિલ્લાના મજૂર વર્ગ અહીંયા રહીએ છે, એમની એક રજિસ્ટ્રેશન લોકલ પંચાયત પાસે એમનું એક રેકોર્ડ હોવું જોઈએ, જેમાં એમનું નામ, સરનામું, કોના રેફરન્સથી એ આવેલા છે, એનું ગામનું નામ, સરનામું અને ત્યાં એના પરિચિત લોકો, જેથી કરીને જિલ્લામાં આપ સૌ જાણો છો જિલ્લાની ગુનાની જે પરિસ્થિતિ છે, ભૂતકાળમાં પણ ઘણા બધા ગુના જે બનેલા છે, તો એ ગુનામાં ક્યાંક ને ક્યાંક ત્યાંના લોકો સંડોવાયેલા સામે આવેલ હતા. અને એક બહુ સારી એવી ઝુંબેશ જિલ્લા પોલીસ તરફથી અને મને ગર્વ છે કે આ જીરા ગામ તરફથી શરૂઆત કરવામાં આવેલ છે. જીરા ગામના સરપંચશ્રીએ બહુ સારી રીતે આ ગામના તમામ મજૂરોનું એક રેકોર્ડ કરીને એ રેકોર્ડ પંચાયત ઓફિસે રાખેલ છે, જેથી કરીને અત્રે જે મજૂર આવે છે પોતાના રોજીરોટી માટે એ શાંતિથી એ મજૂરી કરે, પરંતુ બીજા કંઈ ઉપદ્રવે ના કરે, ગામમાં ગામના જ એક નાગરિક તરીકે રહે. એ તમામ જિલ્લાના ગામો માટે એક આદર્શ રહેશે એવું મારું માનવું છે.
આ સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ, જેમાં હું સરપંચ, મારું નામ દક્ષાબેન ચોડવડિયા છે. અને અમારા જે મોટી મોટા ભાગના લોકો છે એ અત્યારે બહાર લે છે હાલમાં, અને અત્યારે અમારે અહીંયા મોટી ઉંમરના લોકો રહે છે. અને જે પરપ્રાંતિ છે, જે મજૂર લોકો છે, અત્યારે અમારે હાલમાં પંદરસોથી આ પંદરસો જેટલા તો અહીંયા રહે જ છે.
મહેરબાન જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સંજય ખરાત સાહેબ, એએસપી શ્રી જ્યારે બધા ભેગા થયા છે તો ખૂબ જ આનંદની વાત છે.
અને બાકી અમે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જે અત્યારે જૂના છે એનું રજીસ્ટ્રેશન કર્યું છે, અને હાલ જે નવા આવશે એનું પણ અમે રજીસ્ટ્રેશન કરવાના છીએ. અને જે અમરેલી જિલ્લામાં મને એવું લાગે છે કે મેં અહીંયા એક મહિલા સરપંચ તરીકે એક પહેલ કરી છે, જે અમે અમરેલી જિલ્લામાં અલગ અલગ જે ગુનાઓ બને છે, મર્ડરો બને છે, જેવા કે ચોરીના બધા અલગ અલગ કિસ્સાઓ બને છે, એ ન બને એટલા માટે મેં અમારા ગામમાં એક પહેલ કરી છે કે રજીસ્ટ્રેશન થાય અને હું એ રજીસ્ટ્રેશન મારા ગ્રામ પંચાયતમાં નિભાવું છું.
થોડી સરપંચ છે, પરંતુ એક આ જીરા ગામ એવું છે કે જ્યાંના મહિલા સરપંચ ખૂબ જ એક્ટિવ અને એવી જ રીતે અમારા ધાર ગામના જે હંસાબેન છે, ત્યાં પણ એક ઘટના બની હતી. એક સરપંચ સાહેબના મહેરબાન જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સંજય ખરાત સાહેબ, એએસપી શ્રી જ્યારે બધા ભેગા થયા છે તો ખૂબ જ આનંદની વાત છે.